આપણા મનમાં એવો ભાવ હોય કે હું ભક્તિ કરું છું, ભક્ત છું, પરંતુ સાથે એવો અહંકાર પણ પ્રગટ થઈ જતો હોય છે કે મારે ગૌશાળા જવાના, ગૌ સેવા કરવાના ફોટો મૂકવા છે તો પહેલા કોઈને બતાવવા માટે. ગૌ ભક્તિ કરતા, ગૌ માતાની સેવા કરતા ફોટો વિડીયો મૂકવા છે તો પહેલા કોઈ વ્યક્તિને બતાવવા માટે, એને જોઈને પણ થઈ જવું જોઈએ કે અરે આ વ્યક્તિ તો ગૌ માતાની સેવા કરવા લાગી ગયો છે, અરે આ વ્યક્તિ તો ગૌ માતાની ભક્તિ કરવા લાગી ગયો છે. પરંતુ જ્યાં ગૌભક્તિ છે ત્યાં સાત્વિકતા છે, અહંકાર નહીં. જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી કામધેનુ માત કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપોવાળી, બહુરૂપોવાળી ગૌઓ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વૃદ્ધિ થાય છે. આપણે જ્યારે જ્યારે ગૌ માતાની ભક્તિ કરવાનું પ્રારંભ કરી દઈએ છીએ તો ધીરે ધીરે શનૈ શનૈ આપણે ગૌ ભક્ત બની જઈએ છીએ. લોકો આપણને ગૌ ભક્તની શ્રેણીમાં જોવા લાગે છે અને લોકો આપણને ગૌભક્ત માને કે ન માને, પરંતુ ગૌમાતાની ભક્તિ કરવા માત્રથી, ગૌ સ્મરણ કરવા માત્રથી, ગૌમાતાની સેવા કરવાથી આપણા હૃદયમાં ગૌ ભક્ત હોવાનો ભાવ અને ગૌ ભક્ત હોવાનું માન પ્રગટ થાય છે કે હું તો ગૌમાતાનો ભક્ત છું, પ્રભુનો પણ ભક્ત છું, ભગવાનની પણ ભક્તિ કરું છું, પરંતુ સાથે સાથે હું ગૌમાતાનો પ્રધાન ભક્ત છું. તો એટલા માટે આપણા હૃદયમાં ગૌભક્ત હોવાનો ભાવ પ્રગટ થાય છે. ઘણા ગૌમાતાની સેવા કરતા હોય, ચાર પાંચ વખત ગૌશાળા જઈ આવ્યા હોય, ઘણીવાર ગૌશાળા જવાના વિડીયો ફોટો મૂકી દીધા હોય અને પોતાની જાતને ગૌમાતાના ભક્ત ગણાવવા લાગે છે. પોતે ગૌમાતાની ભક્તિ કરતા હોય એવું જતાવવા લાગે છે કે હું તો પરમ ભક્ત છું, પરમ ગૌ ભક્ત છું, પરમ ગૌસેવક છું, તેવું સમજવા લાગે છે. અને તેવી અનુભૂતિ સાથે તે પ્રકારે તેમની વાતોમાં પણ આપણને જોવા મળે છે કે આને તો ગૌમાતાની સેવા કરે છે, ગૌમાતાની ભક્તિ કરે છે, ગૌ ભક્ત બની ગયો છે, તેનામાં તો વાતમાં વર્તનમાં બધું ફેરફાર થઈ ગયો છે.
આપણા મનમાં ક્યારેક એવો વિચાર આવે, પરંતુ ઘણીવાર ગૌ માતાની ભક્તિ કરતા હોઈએ ને ત્યારે આપણા મનમાં એવો ભાવ હોય કે હું ભક્તિ કરું છું, ભક્ત છું, પરંતુ સાથે એવો અહંકાર પણ પ્રગટ થઈ જતો હોય છે કે મારે ગૌશાળા જવાના, ગૌ સેવા કરવાના ફોટો મૂકવા છે તો પહેલા કોઈને બતાવવા માટે, ગૌ ભક્તિ કરતા, ગૌ માતાની સેવા કરતા ફોટો વિડીયો મૂકવા છે તો પેલા કોઈ વ્યક્તિને બતાવવા માટે, એને જોઈને પણ થઈ જવું જોઈએ કે અરે આ વ્યક્તિ તો ગૌ માતાની સેવા કરવા લાગી ગયો છે, અરે આ વ્યક્તિ તો ગૌ માતાની ભક્તિ કરવા લાગી ગયો છે. પરંતુ જ્યાં ગૌભક્તિ છે ત્યાં સાત્વિકતા છે, અહંકાર નહીં. ત્યાં તે વ્યક્તિ જે ખરેખર ગૌભક્ત છે, ખરેખર વાસ્તવિકતામાં ગૌભક્તની શ્રેણીમાં છે, એ વ્યક્તિને કોઈ મતલબ નથી કે કોઈ અમારા ફોટા જોઈ રહ્યું છે કે નથી જોઈ રહ્યું, કોઈ અમારા વિડીયો જોઈ રહ્યું છે કે નથી જોઈ રહ્યું. એને દેખાડો કરવામાં કોઈ પણ પ્રકારની જિજ્ઞાસા હોતી નથી. સૌથી પહેલો લક્ષણ ગૌભક્તનો એ છે, એ અહંકાર રહિત હોય છે. કોઈ પણ વાતનો અહંકાર, માત્ર ગૌભક્ત હોવાનો નહીં, પરંતુ કોઈ પણ વાતનો અહંકાર તેના હૃદયમાં પ્રગટ થતો નથી. અહંકાર રહિત જીવન, કોઈ પણ પ્રકારનું માન નહીં, અભિમાન નહીં, અહંકાર નહીં. જે પણ કરી રહ્યો છે એ સમજે છે ગૌ માતાની કૃપા છે, પ્રભુની કૃપા છે, એટલા માટે મને આજે અવસર પ્રદાન થયો છે. ગૌભક્તનું જન્મ નહીં પરંતુ પ્રાગટ્ય થાય છે. ગૌભક્ત એ ગૌમાતાની સેવા કરવા માટે જ પ્રગટ થયો છે અને ગૌમાતાની ભક્તિ કરતો હોવાનો યદિ એનામાં અહંકાર આવી જાય છે ત્યારે તે આ સમાજને શું સંદેશ આપે આપી શકે છે? કઈ સંદેશ આપી શકતો નથી. શું અહંકારનો સંદેશ આપી શકે છે? પરંતુ જો ગૌભક્ત પોતાના સંસ્કારો દ્વારા, પોતાના ગૌભક્તિના સંસ્કાર દ્વારા યદિ આ સમાજને એક નવી ઓળખાણ આપે છે તો એ ગૌભક્ત આ સમસ્ત સમાજમાં સંસ્કાર ફેલાવે છે. એ ગૌભક્ત પોતે પોતાના જીવનમાં દરેક સુખ પ્રદાન કરે છે, દરેક સુખની પ્રાપ્તિ કરે છે, જે સુખની ઈચ્છા એ ક્યાંક ને ક્યાંક મનમાં પ્રગટ કરે છે. ગૌભક્તની દ્રષ્ટિમાં એ કરુણા ભાવ હોય છે, ગૌભક્તમાં એ દીન ભાવ હોય છે, વાત્સલ્ય ભાવ હોય છે. કદાચ કેટલાય લોકોની ભીડમાં એ ઊભો હોય તો એ ગૌભક્ત આપણને એક ખૂણામાં દૂરથી દેખાઈ જાય છે કે અરે આ જ ગૌમાતાનો વાસ્તવિક ભક્ત હોઈ શકે. એ ક્યારેય પોતાના મુખથી બોલતો ન દેખાય કે હું તો ગૌમાતાની ભક્તિ કરું છું, હું તો ગૌમાતાનો ભક્ત છું, હું તો ગૌસેવક છું. એ ક્યારેય પોતાના મુખથી બોલતો ન દેખાય. આપ ભક્તિ કરી રહ્યા હોય અને આપના વખાણમાં કોઈ બીજા ચાર વ્યક્તિઓ કહે કે ના, આનામાં ભાવ છે ગૌમાતાની સેવા કરવાનો, આ વ્યક્તિમાં ભાવ છે ગૌમાતાની ભક્તિ કરવાનો, આ ગૌ ભક્તિ બહુ સુંદર કરે છે, અમારે ગૌ ભક્તિની પ્રેરણા આ વ્યક્તિથી લેવી છે, ત્યારે માનવું કે ખરેખર હું ગૌ ભક્તિ કરવા લાગી ગયો છું.
આપણે આપણા જ મુખેથી બોલ્યા કરીએ અને ચાર વ્યક્તિઓને સંભળાવ્યા કરીએ, એ કોઈ ગૌ ભક્તિ નથી, એ કોઈ ગૌ ભક્તના લક્ષણો નથી. તો એટલા માટે ગૌભક્તની દ્રષ્ટિમાં ગૌમાતાને જોવા માટે, તેમના પ્રત્યે દેવત્વ જોવા માટે એવો દીન ભાવ હોય છે. તે ગૌમાતાને સાક્ષાત તેત્રીસ કોટી દેવતા સ્વરૂપી જોવે છે. ગૌમાતામાં ભાવ અને શ્રદ્ધાપૂર્વક તેમની સેવા અને પોતાની ભક્તિ પ્રગટ કરે છે. ગૌમાતા પ્રત્યેનો ભાવ એ કરુણા ભાવ અને વાત્સલ્ય ભાવનો હોય છે. પોતાનું કર્મ સદૈવ ગૌમાતાનો પ્રચાર કરવો, ગૌમાતાની સેવાનો પ્રચાર પ્રસાર કરવો, ગૌ કથાનો પ્રચાર પ્રસાર કરવો, એ સદૈવ એ ગૌ ભક્તનું કર્મ રહે છે. એને કોઈ કહેવા જતું નથી તારે આમ કરવાનું છે, પરંતુ ગૌમાતાની ભક્તિ કરે છે. ગૌમાતાની પ્રેરણાથી એ ક્યાંય પણ ગૌમાતાનો કોઈ સત્સંગ સાંભળી આવે, ગૌ ગૌ કથા કોઈ શ્રવણ કરી આવે, એના મનમાં તરત જ એવો ભાવ થાય કે આ શ્રવણ કરીને મને જેટલો પરમ આનંદ મળ્યો છે એ જ પરમ આનંદ હું અન્ય લોકોને પણ પ્રદાન કરું. તેનામાં એવો દીન ભાવ કે કંઈ ને કંઈ દેતું જ રહેવું, સત્સંગ રૂપે, કથા રૂપે, કીર્તન રૂપે, સેવા રૂપે, કોઈ ને કોઈ પ્રકારથી પોતાનો દીન ભાવ, દયા ભાવ પ્રગટ રાખે છે. એ ગૌભક્ત છે. ગૌભક્ત કોણ હોય છે કે જે ગૌમાતાને ક્યારેય પશુ ભાવમાં નહીં પરંતુ દેવતા ભાવમાં પૂજે છે, કે જે ગૌમાતાને ગૌલોક ધામની અધિષ્ઠાત્રી દેવી માનીને સદૈવ તેની પૂજા કરે છે. ક્યારેય કોઈ ગૌમાતામાં પણ ભિન્નતા જોતો નથી. એ ગૌમાતાને ક્યારેય કોઈ પ્રકારથી ભેદભાવ રાખતો નથી કે આ ગૌમાતા તો કોઈ પહેલા ગૌશાળાની છે, કે આ ગૌમાતા કોઈ પહેલી ગૌશાળાની છે, આ ગૌમાતા તો મારા શેરીની છે, આ ગૌમાતા કોઈ બીજાના શેરીની છે, ક્યારેય નહીં. દરેક ગૌમાતાને કામધેનુ સમાન તેની પૂજા કરે છે. દરેક ગૌમાતાને એટલી કૃપા પ્રદાયની માને છે કે જે ગૌમાતામાં પણ ક્યારેય ભિન્ન ભાવ રાખતો નથી એ ગૌભક્ત છે. ગૌભક્ત કોણ છે કે જે સદૈવ ગૌમાતાને ગૌશાળામાં રહેનારું કોઈ જીવ નહીં પરંતુ આ ધરતીની સાક્ષાત ધરોહર માને છે, એ ગૌભક્ત છે. ગૌભક્ત કોણ છે કે જે એ વાતને માને છે ને તેને અમલમાં પણ તેને અમલમાં પણ પોતાના જીવનમાં ગ્રહણ કરીને લે છે કે ગૌમાતાનું સુમિરન અર્થાત ગૌમાતાનું સ્મરણ જ્યાં કરવામાં આવે છે ત્યાં સાક્ષાત ધર્મ, લક્ષ્મી અને ભગવાન બિરાજમાન હોય છે. ગૌભક્તના લક્ષણ એ છે. ગૌભક્ત કોણ છે કે જે સદૈવ ગૌમાતામાં પશુ ભાવ ન રાખીને દેવ તત્વનો ભાવ રાખે છે, કે જે સદૈવ ગૌમાતાની પૂજાનો ભાવ, ગૌમાતા પ્રત્યે પ્રેમ ભાવ, વાત્સલ્ય ભાવ અને કરુણા ભાવ પ્રગટ રાખે છે.
ગૌભક્તનો સ્વભાવ કેવો હોય તો એ મીઠો હોય, જે મૃદુભાષી હોય, જેનામાં કોઈ પણ પ્રકારનો છલ કપટ નથી, એવો નિષ્કપટ હોય, એવો નિષ્કામ ભાવ હોય, જેને કંઈ પણ પ્રાપ્ત કરવાની લાલસા નથી કે હું ગૌમાતાની સેવા કરીશ અને ત્યારબાદ ગૌમાતા મને આવા આવા લાભ પ્રદાન કરશે, તેનામાં કોઈ એવી ભાવના નથી. પરંતુ ગૌમાતા અમારી માતા છે. ગૌમાતાના પરમ ભક્ત, પરમ ગૌસેવક, જે પ્રથમ ગૌભક્ત જેમને માનવામાં આવે છે એ છે ભગવાન શ્રી કૃષ્ણ. એમ તો ભગવાન શ્રી કૃષ્ણ પહેલા પણ અનેક એવા મહાનુભાવ, અનેક ભગવાનના જેવા અવતાર એ બધાઓએ ગૌમાતાની સેવા કરી છે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના સંપૂર્ણ જીવનકાલમાં ગૌમાતાની સેવા કરીને આપણને સંદેશ પ્રદાન કર્યો છે કે ગૌમાતાની સેવાથી જ હું પ્રસન્ન થઈ શકું છું. ગૌભક્ત એ છે જે ગૌમાતાની સેવાને માત્ર ગૌમાતાની સેવા માનતો નથી, પરંતુ સાક્ષાત પરમાત્માને પ્રસન્ન કરવાનું માધ્યમ માને છે, કે જે સાક્ષાત ગૌમાતાની સેવા કરીને પ્રભુ પ્રાપ્તિનું માધ્યમ માને છે. અને ગૌભક્તનો જે પણ ભાવ છે એ ભાવ સદૈવ પોતાની ગૌમાતાને એ જણાવે છે અને ગૌમાતા પણ એ ગૌભક્તનો ભાવ ભલી ભાંતિ જાણી લે છે. ગૌભક્ત ગૌમાતાના નેત્રોમાં એ કરુણાને જોઈ લે છે, એ ભાવને જોઈ લે છે. એ ગૌમાતા અત્યારે રડી રહી છે તો એ પ્રસન્નતાના અશ્રુઓ છે કે દુઃખના અશ્રુઓ છે એ ગૌભક્ત જાણી લે છે. તેના મનમાં ગૌમાતા પ્રત્યે સદૈવ પ્રગટ ભાવ રહે છે. મારી ગૌમાતા માટે હું આજે આ ભોજનની વ્યવસ્થા કરું, મારી ગૌમાતા માટે હું આજે આ વ્યવસ્થા કરું, મારી ગૌમાતાનું આજે હું સ્મરણ કરું, ગૌમાતાનું આજે હું ચિંતન કરું, ગૌમાતાની કથાને શ્રવણ કરું, ગૌ કથાને અન્ય ભક્તોને પણ શ્રવણ કરાવીને તેમને પણ પોતાના જીવનમાં આનંદની પ્રાપ્તિ કરાવું. તો ગૌમાતાના ભક્ત હોવાના પાંચ લક્ષણો બતાવ્યા છે. આજથી જ પોતાના ભીતર જોવાનું પ્રારંભ કરી દો કે શું આ પાંચ લક્ષણોમાંથી પણ એક લક્ષણ યદિ મારામાં છે તો હું ગૌમાતાનો ભક્ત છું. તો પોતાને ગૌમાતાનો ભક્ત કહેવાડવાનું પ્રારંભ કરી દો કે ગૌમાતાની સેવા કરવા માટે, ગૌમાતાના ભક્ત બનવા માટે તેવો ભાવ હોવો જરૂરી છે. કે ગૌમાતાનો ભક્ત હોવાનો પહેલો લક્ષણ એ છે કે ગૌભક્તનો સૌ પ્રથમ લક્ષણ જેને બતાવવામાં આવે છે કે જે સદૈવ દરેક ગૌમાતાને તેત્રીસ કોટી દેવતાઓના ભાવથી ભજે છે અને તેમના દર્શન કરે છે અને ગૌમાતાના ચરણ સ્પર્શ કરતી વખતે મનમાં તેવો ભાવ દ્રઢ રાખે છે કે હું તો તેત્રીસ કોટી દેવતાઓના ચરણ સ્પર્શ કરી રહ્યો છું. આજે તેત્રીસ કોટી દેવતાઓના આશીર્વાદ મને પ્રદાન થઈ ગયા છે. આજે સાથે સાથે મારા પિતૃગણો, મારા માતાજી, મારા સુરાપુરા, હું જે પણ ઈષ્ટ દેવી દેવતાઓને આપણે માનીએ છીએ એ બધાની કૃપા અને અનન્ય કૃપા આપણા પર પ્રદાન થઈ જાય છે. ગૌમાતાની કૃપાનો એ પ્રભાવ છે.
ગૌભક્ત એ કે જે ક્યારેય સદૈવ તેના મનમાં એવો ભાવ હોય કે કોઈ પણ બીજા વ્યક્તિઓ હોય તો તેને મંદિરે ભગવાનના દર્શન કરવા જવું પડે, પરંતુ જે ગૌભક્ત સદૈવ ગૌમાતાના નિકટ રહે છે, ગૌમાતાની આસપાસ રહે છે, તેના મનમાં એવો ભાવ હોય કે બીજાને તો ભગવાનના દર્શન કરવા જવું પડે, પરંતુ અમારા ભગવાન તો એવા છે કે હું ગૌમાતાને પુકારું અને એ ભગવાન દોડતા મારી તરફ આવે છે. ગૌભક્તનો એ ભાવ છે, એ એમની શ્રદ્ધા છે, તે તેમનો ભાવ અને એવો પ્રેમ ભાવ, એવી આસક્તિ ગૌમાતામાં છે, ગૌમાતાને ન જુએ તેમના વગર તેને રહેવાતું નથી. એ ગૌભક્ત છે. એ જ્યારે એકાંતમાં પણ હોય, ગૌમાતા તેના આસપાસ નથી, પરંતુ પ્રગટ સ્વરૂપે તેના એ મગજમાં, તેના હૃદયમાં ગૌમાતાની છબી એ આસપાસ દેખાતી રહે છે. એ ગૌભક્તના લક્ષણ છે. ગૌભક્ત હોવાનો બીજું લક્ષણ છે કે ગૌમાતાની સેવામાં જ પોતાના પ્રભુની સેવા તેને માન્ય ગણવી, કે પ્રભુની સેવા કરતા પણ ગૌમાતાની સેવાને પોતાના જીવનમાં પ્રધાન માનવું, કે ગૌમાતાની સેવામાં ક્યારેય લાભ ન જોવો, કે આજે હું ગૌમાતાની સેવા કરીશ ત્યારબાદ મને આ લાભ પ્રાપ્ત થશે, ગૌમાતાને ગૌમાતા જ્યારે મને દૂધ પ્રદાન કરશે ત્યારે હું ગૌમાતાની સેવા કરીશ. ક્યારેય આદાન પ્રદાનનો નહીં, પરંતુ ગૌમાતા તો સદૈવ દેતી અને દેતી જ રહે છે, એટલા માટે એવા ભાવથી ગૌમાતાની સેવા કરવી જોઈએ. ક્યારેય એવી લાલસાના ભાવથી ગૌમાતાની સેવા ન કરવી જોઈએ કે ગૌમાતાની સેવાથી મને આ પ્રાપ્ત થશે. ગૌમાતાની સેવાને જ પોતાનો ધર્મ માને છે અને ધર્મનો અર્થ છે કે જે સદૈવ ધારણ કરવા યોગ્ય છે, અને ગૌભક્ત તો ગૌ સેવાને સદૈવ પોતાના હૃદયમાં ધારણ કરીને રાખે છે. ગૌભક્ત હોવાનો ત્રીજો લક્ષણ છે કે ગૌમાતાની રક્ષા કરવા માટે, ગૌમાતાની સુરક્ષા માટે સદૈવ પોતાનું તન મન ધન લગાવી દે છે. કે પોતાના શરીરથી રક્ષા કરી શકે, શરીર લગાવી દે છે. પોતાના મનથી રક્ષા કરી શકે, વાણીથી રક્ષા કરી શકે તો એ વાણી લગાવી દે છે. પોતાનું ધન એ બધું સઘળું ધન પણ વ્યર્થ કરી નાખે છે. બીજાની દ્રષ્ટિમાં એ ધન વ્યર્થ કર્યું ગણાય, પરંતુ ગૌભક્તની દ્રષ્ટિમાં એ ધનનો વિનિયોગ થયો કરાય, કે વિનિયોગ થયો ગણાય કે આજે તો ગૌમાતાની સુરક્ષા માટે, ગૌમાતાને અત્યારે શીતકાલ છે, તેમને ઠંડીનો સમય છે, ગૌમાતા એ આરામથી વિશ્રામ કરી શકે, ગૌમાતાને ઠંડી ન લાગે, શીત ન લાગે, એ બીમાર ન પડે, તેના માટે સુરક્ષાની વ્યવસ્થા કરવી. વરસાદ આવે, ગૌમાતાને જ્યારે વરસાદનો સમય હોય, જ્યારે ઘણીવાર કમોસમી પણ વરસાદ આવી શકે, તેની પણ વ્યવસ્થાઓ કરીને રાખવી. ગૌમાતાને તડકો લાગી શકે, બહુ ગરમી લાગી શકે, તેના માટે પણ વ્યવસ્થાઓ કરીને રાખે. એમની રક્ષા અને સુરક્ષાની સદૈવ ચિંતા રાખે, મનમાં સદૈવ ગૌમાતા પ્રત્યેની ચિંતા પ્રગટ હોય, એ ગૌભક્તના લક્ષણ છે.
ગૌભક્ત હોવાનું ચોથું લક્ષણ છે કે જે ગૌમાતાને પોતાના પરિવારનું સદસ્ય માને છે કે એ અમારા પરિવારની મુખિયા છે, કે જેમ દરેક પરિવારમાં કોઈ ને કોઈ એક મુખિયા હોય છે કે જેનું ચાલે છે. માતા હોઈ શકે, પિતા હોઈ શકે, આપણા દાદી હોઈ શકે, દાદા હોઈ શકે, કોઈ પણ હોય કે એ પરિવારમાં એનું જ ચાલે, કે જે કહે એ વસ્તુઓ ઘરમાં આવે, જે વસ્તુઓની ના પાડે એ વસ્તુઓ ઘરમાં ન આવે. તો એ પ્રકારે એ ગૌભક્ત પોતાના પરિવારની મુખિયા એ ગૌમાતાને માને છે, પોતાના પરિવારને પ્રધાન એ ગૌમાતાને માને છે કે ગૌમાતા અમારી માતા છે, અમે એમને ભોજન પ્રદાન કરીએ ત્યારબાદ અમે ભોજન કરવા બેસીએ, અમે એમની સેવા કરી લઈએ ત્યારબાદ અમે માતા પિતાની સેવા કરીએ અને માતા પિતાની સેવા સાથે સાથે ગૌમાતાની સેવા કરીએ છીએ ત્યારે ત્યારે માતા પિતાના આશીર્વાદ પણ આપણને લાગે છે, તેત્રીસ કોટી દેવતાઓના આશીર્વાદ પણ આપણને પ્રાપ્ત થાય છે. ગૌભક્ત હોવાનું પાંચમું લક્ષણ છે કે ગૌમાતાની સેવામાં ક્યારેય લાભ જોતો નથી. ગૌમાતાની સેવા સદૈવ નિસ્વાર્થ અને નિષ્કામ ભાવથી કરે છે. ગૌમાતાની સેવા ક્યારેય કંઈ પ્રાપ્ત કરવાના ભાવથી કરતો નથી. એટલા માટે ગૌમાતાની સેવા કરવામાં કરવા માટે પણ આપણા હૃદયમાં નિસ્વાર્થ અને નિષ્કામ ભાવ પ્રગટ હોવો જોઈએ. જેમ આપણને પણ ભોજન જોઈએ છે એમ ગૌમાતાને ભોજન જોઈએ. ગૌમાતા એ અધિષ્ઠાત્રી દેવી છે, ગૌમાતા એ આદિશક્તિ પરાશક્તિ છે. એટલા માટે ગૌમાતાની સેવા કરતા રહીએ, ગૌભક્ત બનીને રહીએ. જે ગૌભક્ત બનીને રહે છે પ્રભુ એને પોતાનો ભક્ત આપમેળે બનાવી લે છે. તો એટલા માટે ગૌમાતાની સેવા કરતા રહીએ. ગૌમાતાની સેવા માટે અનેક ભક્તોને પણ પ્રેરિત કરીએ. ગૌમાતાની કથા શ્રવણ કરીએ છે અને જે ગૌભક્ત ગૌમાતાની કથાને શ્રવણ કરાવે છે તે અધિક સહસ્ત્ર ગણા પુણ્યોની પ્રાપ્તિ કરે છે. તો ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.